જસદણ શહેરી વિસ્તારમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ત્રણ કરોડ પચાસ લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા વિકાસના કામોની યાદી રજૂ કરાઈ હતી. કુંવરજીભાઈ બાવળિયા બીજી વખત કેબિનેટ મંત્રી બન્યા પછી જસદણ શહેરમાં લગભગ પંચ્યાસી ટકા જેટલા વિકાસના કામો થઈ ચૂક્યા છે. ગણ્યા ગાંઠિયા પંદર ટકા જેટલા કામો બાકી રહી ગયા છે, તે પણ ઝડપથી થઈ રહ્યા છે. જસદણ શહેરના મુખ્ય વિસ્તારમાં ત્રીસ લાખના ખર્ચે સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે, તેમજ ગઢડિયા રોડ ઉપર સ્ટ્રોંગ વોટર લાઇન નાખવામાં આવશે. હુડકો વિસ્તાર તેમજ અન્ય વિસ્તારોમાં સીસી રોડ બનાવવાનું, આ બધા જ અલગ અલગ વિસ્તારના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જસદણ નગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવ્યો હતો. જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને તેમનો સ્ટાફ હાજર રહ્યો હતો. લોકોએ કુંવરજીભાઈ બાવળિયાનું સન્માન કર્યું હતું.
જસદણ નગરપાલિકા વિસ્તારમાં જે ખાસ કરીને પાયાની સુવિધાઓ, રસ્તો, ભૂગર્ભ ગટર, લાઇટ અને પાણી, આ જે વિસ્તારો આ સુવિધાથી વંચિત હતા એવા વિસ્તારોમાં, એમાં ખાસ કરીને પોલારપર રોડ અને હુડકો સોસાયટીમાં એમાં ભૂગર્ભ ગટર, રસ્તો, લાઇટ અને પાણીની પાઇપલાઇન એનું ભૂમિપૂજન કર્યું. ગઢડિયા ચોકડીથી અહીંયા સરમાળિયા સુધી જે ચોમાસાના સમય દરમિયાન વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન હતો એ લગભગ ચાલીસેક લાખ રૂપિયામાં એ ગટર એનું ભૂમિપૂજન કર્યું. જસદણ શહેરની અંદર અવારનવાર ક્યાંક ચોરીને વગેરે બનાવો, અજુગતા બનાવો બને એને ધ્યાનમાં રાખીને સીસીટીવી કેમેરા પણ મુખ્ય રસ્તાઓ પર લગાડી શકાય એને પણ આપણે મંજૂરી સાથે એનું પણ ભૂમિપૂજન કર્યું. એ ઉપરાંત જુદા જુદા બધા વિસ્તારોમાં કે જ્યાં ખાસ કરીને ભૂગર્ભ ગટર, રસ્તાઓ એની મુશ્કેલીઓ હતી અને માંગણી હતી એવા ટોટલ ત્રણસો ને પચાસ લાખ રૂપિયાના કામો એનું આજે અમે નગરપાલિકા વિસ્તારમાં ભૂમિપૂજન કર્યું છે. આ ભૂમિપૂજન વખતે અહીંયા શહેરના સૌ સંગઠનના સિનિયર આગેવાનો, પૂર્વ નગરપાલિકાના સદસ્યો અને તમામ સમાજના વડીલો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ બધા કામોનું અમે ભૂમિપૂજન કર્યું.